મોહ વિશે છે એ વાણી બોલું. ભલે કાલે બોલ્યો તો પણ આજ બોલું. બોલો સદગુરુ દેવની જય. બેનો ના બોલતો, હું એકલો બોલે એટલે પેલો અવાજ બગડે. હરે જાગ જીવલડા, ભવસાગરના કોઠે આયેલો નાવ ડૂબે છે. જાગ જીવલડા, ભવસાગરના કોઠે આયેલો નાવ ડૂબે છે. તારી નાવમાં મોહને મમતા ભરી રે, તારે નાવમાં મોહને મમતા ભરી, એવા વેરતે ઝેરના કોટા ભર્યા. જાગ જીવલડા, ભવસાગરના કોઠે આયેલું નાવ ડૂબે છે. હરે જાગ જીવલડા, ભવસાગરના કોઠે આયેલું નાવ ડૂબે છે. તારી નાવમાં ભેદને ભ્રાંતિ ભરી રે, તારી નાવમાં ભેદને ભ્રાંતિ ભરી, એવા પાપના પોટલોનો પાર નથી. જાગ જીવલડા, ભવસાગરના કોઠે આયેલું નાવ ડૂબે છે. તારી નાવમાં વેમના વંટોર ગણા, તારી નાવમાં વેમના વંટોર ગણા. હરે એવા દોરા ધાગાથી કારજ નહીં રે સર. જાગ જીવલડા, ભવસાગરના કોઠે આયેલું નાવ ડૂબે છે. હરે તારી ઓખમાં ઊંઘ તન કેમ આવે રે, તારી ઓખમાં ઊંઘ તન કેમ આવે? હરે તારા માથે કોપી રહ્યો કાર રે. જાગ જીવલડા, ભવસાગરના કોઠે આયેલો નાવ ડૂબે છે રે. જાગ જીવલડા, ભવસાગરના કોઠે આયેલો નાવ ડૂબે છે. આ સંસાર સાગર છે બાપ. કયો સાગર છે? સંસાર સાગર છે, જેને ભવ સાગર કીધું. ઓમો તરવા માટે પણ નાવ રૂપિયા શરીર મળ્યું છે. હું મળ્યું છે?
નાવરૂપી શરીર મળ્યું છે. એટલે કીધું કે સરિતા તારણ નાવડું, સાગર તારણ જહાજ, ભવ સાગર તરવા માટે બાપ એક આ મળ્યું છે મનુષ્ય અવતાર. પણ પેલો સમુદ્ર સાગર છે તો એમાં ડૂબતા હું તો કદાચ ત્યાં થઈને કોઈ નીકળ્યો હતા પણ બહાર કાઢવા વાળો મળે. પણ આ પોણી વગરનો સાગર છે જેને સંસાર સાગર કીધો અને જગતના જીવાત્માઓમાં ડૂબી રહ્યા છે, પણ આમાંથી બહાર કાઢે તો કોણ કાઢે? એક કોઈ સંત મહાપુરુષ મળી જાય, આપણા જીવનમાં કોઈ સંત મહાપુરુષ મળી જાય અને સંતના વચનના આપણે આધીન થઈ જઈએ તો બાપ આપણને સંત આપણા ભવસાગરમાં મુક્ત કરે. આ સંસાર સાગરની વિટંબણા ઘણી છે બાપ, અમારી મુક્ત થવું છે.
મોટો વાર લઈ આવો,
પણ જ્યાં નાવ મળ્યું છે આ નાવમાં ઘણો બધો વજન ભર્યો છે.
લઈ આવો.
હું ભર્યું છે? ઘણો બધો વજન ભરેલો છે. કયો છે? તમારા કીધું કે ભેદ ને ભ્રાંતિ ભરી છે. આપણી અંદર ઘણા બધા ભેદ પડ્યા છે. હું પડ્યું છે? ભેદ પડ્યા છે. મારા તારાના વેર ઝેરના ઊંચ નીચના બધા ભેદ પડ્યા છે. આ ભેદમાંથી અભેદ બનવું પડે. કેવું બનવું પડે? અભેદ. અને એ અભેદ એમનેમ બનાવ્યું છે નહીં, પણ કોઈક સંત મળે અને સંતની વ્યાખ્યામાં આપણને લાવી દે તો આપણા ભેદ મટેવા છે, નકર મટેવા છે નહીં. એટલે કીધું કે તારી નાવમાં ભેદ ને ભ્રાંતિ ગણી, એવા વેર ઝેરના કોટા કીધા છે બાપ. જો આપણે આયા એ દિવસ કશું લાયા નતા અને કદાચ જીએ તો એવાથી કશું લઈ જવાય એવું છે નહીં.
મોટો વાર લઈ આવો. નહીં.
તે સતો આપણે સાહેબ આ જીવાત્માથી પોતાના સ્વાર્થ માટે આપણે કેટલો બધો વેર ઝેર બોજ્યો છે બાપ. મારે જોઈએ ને બીજાને ના જોઈએ, મને કોઈક મહાન કે મારી કીર્તિ વધારે હોય બીજા કરતો, આવી આપણી અંદર જુઓ સાહેબ આ બદીઓ પડેલી છે.
આને પકડો.
આ બદીઓ એમનેમ જોય એવી છે નહીં, પણ જ્યાં આપણે કોઈ સંત મહાપુરુષના શરણમાં જઈને તન મન ધન અને ચોથું શીશ સમર્પણ કરી દઈએ એટલે સંત આપણને હું બનાવે?
નહીં.
મનુષ્ય બનાવે. અને એ મનુષ્ય બનાવે તાને મનુષ્ય ક્યારે કહેવાય? કે સંત મહાપુરુષના શરણમાં જઈ અને આ બધામાંની મુક્ત સંત મહાપુરુષ અવિદ્યારૂપી કચરો કાઢી અને પોતાના સ્વરૂપ લક્ષ્યમાં લાવી દે અને સંતના મહાપુરુષમાં શરણમાં જવાથી એ સંત મહાપુરુષ આપણને માનવ બને છે, મનુષ્ય. અને મનુષ્ય ક્યારે બનાય? તો સંતના વચનના અધીન થવું પડે.
પેલું લઈ આવો સ્ટેન્ડ.
એટલે સંત શું કરે? શબ્દના અધીન બનાવે, શબ્દના પારખું બનાવે, વિવેકી બનાવે અને જીવન જીવવાની આપણને રીત બતાવે. બાપ હું બતાવે?
રીત.
જીવન જીવવાની રીત બતાવે. એટલે કીધું કે જીવનમાં જીવતો આવડે તો જીવનમાં લેર છે, ના જીવતો આવડે તો જીવનમાં ઝેર છે.
ઝેર છે.
બાપ કંઈક બોલો, આત્મહત્યાઓ કરે છે.
કઈક જીવાત્મા આત્મહત્યાઓ કરે છે, બધો વૈભવી સુખ હોવા છતાં પણ કેમ કરે છે કે જેમને પોતાના સ્વરૂપનો અનુભવ થયો નથી.
નથી.
જ્યાંને પોતાના સ્વરૂપનો અનુભવ થઈ જાય તો બોલાય રાય કોઈ દારો હત્યારા બને નહીં.
નહીં.
એટલે કીધું કે જબ લખ આત્મ તત્વ ચીધ્યો નહીં તબ તક સબ સાધના હો. ગમે તેટલી તમે સાધનાઓ કરો, વ્રત કરો, અલુણો કરો, ઉપવાસ કરો, પણ જો આત્માની ઓળખાણ ના થાય તો તક સબ સાધના ફોક નિષ્ફળ કીધી છે. એમ આપણે ગમે તેટલો બાપા વેદ શાસ્ત્રો વાંચીશું, બધું જ કર્યું, પણ જો હજી પોતાના સ્વરૂપ લક્ષનું પોતાનું ભાન ના થાય તો હજી સાહેબ એ વાતને આપણે પામી શકાય એવી નહીં. એટલે ત્યાં કીધું કે સંત બડે પરમારથી, સંત બડે પરમારથી શીતલ ઉનકા અંગ, તપત બુઝાવે ઓરન ક્યોર દે દે અપનો રંગ. બાપ એવો કયો રંગ છે? તો જીવનમાં બધા રંગ મળે, પણ પોતાની અંદર જે આ ભક્તિનો જે રંગ લાગી જાય બાપ, એ રંગ આગળ બીજા બધા જગતના રંગ ફીકા પડી જાય. એ રંગ લાગી જાય તે રંગ કયો છે બાપ? તે રંગ કોઈ દર જીવનમાં જીવન પર્યંત રચવાથી જાય એવો ને એવો સદગુરુનો નશો છે બાપ. અને એ નશો આપણી અંદર ભીતરમાં પડી જાય તો બાપ આપણે જો સુધી રહીએ તો એ નશો આપણને અમર પદ સુધી લઈ જાય, અમર તત્વ સુધી લઈ જાય.
તમને લિંક મૂકીએ, જુઓ.
જગતમાં ઘણા જીવાત્માઓ નશા કરે છે. કોઈ તમાકુનો નશો કરતો હોય, કોઈ મદિરા પાનના નશા કરતા હોય, કોઈ મસાલા ગોતાના નશા કરતા હોય, પણ આનાથી તો બાપ આ શરીરની બરબાદી થાય, આ શરીરની બરબાદી થાય.
તમને લિંક મૂકીએ છે માટે જુઓ.
તો આ બધા નશા કરવા માટે પણ આ શરીર મળ્યું નથી બાપ. તો કયો નશો કરો? આ ભક્તિરૂપી નશો કરો બાપ, કે જેની સુવાસ તમારા આખા વિશ્વમાં ફેલાય. આગળના મહાપુરુષો થઈ ગયા, જેનો નોમ આપણે સોપરે તો હું પણ આપણ હાલ રાતમાં 2 વાગે યાદ આવે છે. ધ્રુવ થઈ ગયો, પ્રહલાદ થઈ ગયો, રાજા ગોપીચંદન થઈ ગયો, ભર્તુહરી થઈ ગયા, બોલો કબીર સાહેબ થઈ ગયા, મીરાબાઈ થઈ ગયો, ગોરો કુંભાર, આ બધા આપણો સંબંધી છે. તે છતાં જો આપણને યાદ આવે છે જેમનો નોમ અમર બની ગયો, પણ એ અમર તત્વ ક્યારે મળ્યું? તો સંત મહાપુરુષ મળ્યા અને વાતને પોતાની અંદર ભીતરમાં ઉતારી દીધી તો બોલો અમર થઈ ગયો કે ના થઈ ગયો? એમ તમારા ઘટ ભીતર પરમાત્મા છુપાયેલો છે, તમારા ઘટ ભીતરની અંદર પરમાત્મા છુપાયેલો છે, પણ જ્યાં ઘટ ભીતરની અંદર જ્યાં ભીતરના ભાવ ના પ્રગટ હોય તો જ એ રે પ્રગટ થાય નહીં બાપ.
નહીં.
એટલે આ માયા માયા છે, માયાનું આવરણ લાગ્યું છે અને આવરણમાંથી મુક્ત.
એકદમ થવાય એવું નહીં, પણ ક્યારે થવાય તો જ્યારે જ્યારે તમારા પોતાની અંદર એવો આત્મીયતાનો ભાવ પ્રગટ થાય, અને એ આત્મા જેવો બીજો કોઈ આ જગતમાં દેવ નહીં બાપ. આત્મા જેવો જગતમાં બીજો કોઈ દેવ છે નહીં. એને ઘણી ઉપમાઓ આલી છે. કોઈને નારાયણ તરીકે ઓળખ્યા, કોઈને મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખ્યા, કોઈને સત્ય નારાયણ તરીકે, અનેક જાતની ભ્રાંતિઓમાં પડ્યા. કોઈને વિષ્ણુ ભગવાનની પૂજા ચાલુ કરી એટલે એટલેથી પોતાને કોઈ ફાયદો ના થયો કે એને મૂકીને તરત ગણપતિની ચાલુ કરી. ફરી કોકને બતાવી કે શંકર ભગવાનની કરો. જો આ ભેદવાળી છે વાત, પણ આ સંતો મહાપુરુષો આ ભેદની વાત કરી અને એક જ સ્વરૂપમાં લાઈન મૂકી દી બાપ. આપણે જપ જપીએ છીએ પણ આપણે પોતે નહીં જપી જતા. જપ જપીએ એટલી વાર તો જપી જવું પડે ને બાપ, પણ જપ જપીએ એટલી વારે જપતા નથી. પણ જો જપ જપીએ એટલી વારે જો જપી જઈએ તો કે ગાયના સિંગ ઉપર રઈનો દોણો ટક, એટલી વાર જો આપણી સુરતા ટક તો પરમાત્મા તરફ હમો પ્રગટ થયા વગર રહેવો નથી બાપ.
નથી.
એવા ભીતરના ભાવ કરો બાપ. અને એ ભાવથી જો આપણે આયા હું એ ભાવ પ્રગટ કર્યું તો આ સંપત્તિ અવાસ હતો, બોલો આપણને આપણાપણાનો દાવો લાગશે.
નહીં.
પણ આપણે તો એક ખેતર હોય તો એમ કહેવાય કે આ ખેતર મારું છે બાપ. એ મારું મારું કીધું એટલે કીધું કે મારું મારું સિદ્ધને કરો છો, તમારું નથી તલવાર જો. હરે પારખી થઈને પારખી લેજો, જાણજો જીવની જાત કાયા કોયની રે. સંતો નથી તો રેવાની, હરે નથી તો રેવાની, અંતે પડી તું જવાની કાયા કોયની રે. સંતો નથી તો રેવાની, હરિ ભજવાનું દાવ મળ્યો માનવ રે. સંતો નથી તો રેવાની કાયા કોયની રે. સંતો નથી તો રેવાની, કોઈની રહી નહીં અને રવાની નહીં બાપ. રામ કૃષ્ણ રામદેવજી અવતારી પુરુષ આયા, સમય સમય પૂરો થયો બાપ, એટલે બધા આ પૃથ્વી છોડીને અલવિદા થયા. પણ એવું કોઈ અમર તત્વ મૂકી ગયા કે જેના આપણે પોતે અત્યારે બે હાથે પજે લાગીએ છીએ બાપ. તો એ તત્વ આપણને પોચ તત્વનું આ શરીર એ વખત એ મહાપુરુષોને મળ્યું, તે હાલ આપણને મળ્યું છે બાપ. બરોબર? અમે સૂર્યભાઈ લાઈટ બંધ કરું બેટા, આમ બંધ કરવું પડે, એનું કારણ છે.
એમ. હા. હા.
જો હવે આ તમારા ભાવ હતા ને, બંધ કર્યું ને, તમારા ભાવ હતા.
નો.